નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. હાલ આપણી સંસદનું બજેટ સત્ર ચાલી રહ્યું છે અને બે એક દિવસ પહેલા હું રાજ્યસભાની કાર્યવાહી જોઈ રહ્યો હતો. એ કાર્યવાહી દરમિયાન મેં જોયું કે રાજ્યસભાના એક સભ્ય, જેમનું નામ છે રાધામોહન દાસ અગરવાલ, એમણે એક મુદ્દો ઉપાડ્યો અને જેમ તેમ નહીં, પૂરી આક્રમકતા સાથે એમણે એ મુદ્દો ઉપાડ્યો. એમની રજૂઆત હતી કે આપણું મૂળ બંધારણ કે જે ઓગણીસો ને પચાસના વર્ષમાં આપણે અમલી બનાવ્યું, એ મૂળ બંધારણની અંદર અમુક ચોક્કસ ચિત્રો હતા. એમાં શ્રીરામનું ચિત્ર હતું, એમાં શ્રી કૃષ્ણનું ચિત્ર હતું, આવા અલગ અલગ બાવીસ ચિત્રો એની અંદર હતા, જે ચિત્રોને પાછળથી હટાવી લેવાયા છે અને એ પણ ગેરબંધારણીય રીતે એમાંથી હટાવી લેવાયા છે. એમની માંગ છે કે હવે એ ચિત્રોને પાછા બંધારણની અંદર દાખલ કરવામાં આવે. આજે આ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. પહેલા આપને જણાવું કે આ વિષય ઉપર આપણે અગાઉ પણ ગોષ્ઠી કરેલી છે, બે વખત કરેલી છે, ગોષ્ઠી નંબર ચુમ્મોતેર અને ગોષ્ઠી નંબર સો. સૌથી પહેલા તો જ્યારે એક વ્યક્તિ કે જે પોતાને સુપ્રીમ કોર્ટના એડવોકેટ ગણાવે છે અને જેવા તેવાની સિનિયર એડવોકેટ, એ ભાઈ એક ન્યૂઝ ચેનલના ટોક શોમાં પબ્લિક પ્લેટફોર્મ પર ભારતના બંધારણ વિશે ખોટી માહિતીઓ પ્રસરાવી રહ્યા હતા. આમ તો ભારતના બંધારણ વિશે આવી ખોટી માહિતીઓ પ્રસરાવનારા ઘણા બધા છે, પણ બધાને તો આપણે ક્યાં ધ્યાન પર લઈએ. પણ જ્યારે કોઈક વ્યક્તિ એવો દાવો કરતી હોય કે હું સુપ્રીમ કોર્ટનો સિનિયર એડવોકેટ છું, તો સામાન્ય વ્યક્તિ એ એને શ્રદ્ધાની નજરે જુએ. સામાન્ય વ્યક્તિ કે જે બંધારણ વિશે ખાસ જાણતી નથી એને લાગે કે બંધારણ વિશે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ પાસે જેટલી માહિતી હોય, જેટલી સમજ હોય, એટલી તો બીજા કોની પાસે હોય? તો પેલા ભાઈ જે કંઈ પણ બોલે, ભલે ને ખોટું બોલે, સામાન્ય વ્યક્તિ તો એને માની જ લેવાનો. અને ખોટી માહિતીના કારણે ભારતના બંધારણનું એક કદરું કદરૂપું ચિત્ર જનમાનસ ઉપર ઊભું થતું હોય છે. આ ન થાય એ જોવાની જવાબદારી આપણા બધાની છે. ભારતના નાગરિક તરીકે મારું અને તમારું એક કર્તવ્ય છે કે ભારતના બંધારણ વિશે આવું કદરૂપું ચિત્ર કોઈના મગજમાં ઊભું ન થાય આપણે જોઈએ. એટલા માટે એ માહિતીઓ ખોટી છે તો આપણે એને ખોટી કહેવી પડે, એને ડિબંક કરવી પડે. અને એ જ હેતુ આપણે પેલી ચુમ્મોતેર નંબરની ગોષ્ઠી કરી હતી અને જે સો નંબરની ગોષ્ઠી છે તો માંડ ત્રણેક મહિના પહેલાં જ આપણે કરી હતી, એનો સંદર્ભ હું આગળ આપને આપું છું. તો આ બંને ગોષ્ઠીઓ જો આપે ન જોયું હોય તો જોઈ લેશો. હવે થઈ ગયું છે કે આપણે વાતોનું પુનરાવર્તન કરતા રહેવું પડશે. મુદ્દાઓ એકના એક વારંવાર સપાટી ઉપર આવતા રહે છે તો એનું પુનરાવર્તન કરતા રહેવું જરૂરી છે. દર્શક મિત્રો પણ નવા જોડાઈ રહ્યા છે, બધાએ કંઈ જૂની ગોષ્ઠી ન જોઈ હોય તો એમને આ બતાવવું જરૂરી છે, વાકેફ કરવા જરૂરી છે. અને સિવાય પુનરાવર્તન કરતા રહેવું એટલા માટે પણ જરૂરી છે કે જેથી જૂનું ભૂલાઈ ન જાય. પહેલાં ઘણી સરસ મજાની ચર્ચાઓ આપણે કરી હોય, પણ જો એનું સમયાંતરે પુનરાવર્તન ન થતું રહે તો એ વિગતો ભૂલાઈ જવાનો ભય હંમેશા રહે છે.
હકીકત શું છે? શું ભારતના બંધારણમાં આવા કોઈ ચિત્રો હતા? શું ખરેખર ભારતના બંધારણમાંથી એને ગેરબંધારણીય રીતે હટાવી લેવામાં આવ્યા છે? અને જો હવે એને પાછા દાખલ કરવા હોય તો કઈ રીતે કરી શકાય? સમજીએ. સૌથી પહેલા તો આપણે યાદ કરી લઈએ કે ભારતનું બંધારણ એ કોઈ ચોક્કસ ધર્મને વરેલું નથી. આપણને એક સેક્યુલર સ્ટેટ બનાવે છે, એક ધર્મનિરપેક્ષ રાજ્ય બનાવે છે. ધર્મનિરપેક્ષ રાજ્ય હોવાનો મતલબ એ થાય કે નાગરિકોને છૂટ છે કે તેઓ ચાહે ધર્મમાં વિશ્વાસ રાખી શકે અને ચાહે તો એકેય ધર્મમાં એ આસ્થા ના રાખે. સરકાર માટે બંધારણે કોઈ ધર્મ નક્કી નથી કરેલો. સરકાર માટે જ્યાં આગળ ધર્મ નક્કી કરાયેલો હોય એને થિયોક્રેટિક સ્ટેટ કહેવાય. આપણે થિયોક્રેટિક સ્ટેટ નથી, આપણે એક સેક્યુલર સ્ટેટ છીએ. બંધારણ શું હોય? બંધારણની અંદર બે વાતો હોય. એક કે એક દેશ તરીકે, એક રાષ્ટ્ર તરીકે, એક પ્રજા તરીકે આપણે કયા આદર્શોમાં માનીએ છીએ, કયા મૂલ્યોને આપણે સ્વીકારીએ છીએ, આપણા સિદ્ધાંતો શું છે, એની વાત બંધારણમાં કરાયેલી હોય અને સાથે બંધારણમાં જોગવાઈઓ આપેલી હોય. શાના વિશે? તમારી સરકાર કેવી રહેશે, સરકારના અલગ અલગ અંગો કેવા હશે, લોકોના અધિકારો કેવા હશે, એમની ફરજો કેવી હશે, સરકારના કર્તવ્યો કેવા હશે, નાગરિકતા કઈ રીતે મળશે વગેરે વગેરે. ભારતના બંધારણમાં પણ આ જ છે. એની શરૂઆતમાં એની પ્રસ્તાવના અપાયેલી છે કે જેને આપણે આમુખ અથવા તો ઉદ્દેશિકા કહીએ છીએ, ઇંગ્લિશમાં પ્રિએમ્બલ કહીએ છીએ, જેમાં તમને આપણા મૂલ્યો, આપણા આદર્શો જોવા મળશે, ભારતના બંધારણની ફિલસૂફી જોવા મળશે. એના પછી બંધારણમાં આપણે ભાગ મૂકેલા છે, ભાગોની અંદર અનુચ્છેદો આપેલા છે અને અનુચ્છેદોની અંદર અલગ અલગ વિષયો માટેની આપણે જોગવાઈઓ કરેલી છે. અને આના પછી છેલ્લે થોડીક એડિશનલ ઇન્ફોર્મેશન આપણે આપણા બંધારણના પરિશિષ્ટોમાં આપી છે. પરિશિષ્ટો માટે વધુ એક શબ્દ વપરાય છે, અનુસૂચિઓ. આ થયું બંધારણ. આજે રચના હું આપની સમક્ષ બોલ્યો ને, પહેલા આમુખ, પછી ભાગો, ભાગોની અંદર અનુચ્છેદો, અનુચ્છેદોમાં જોગવાઈઓ અને સાવ છેલ્લે પરિશિષ્ટો. આજે આખી આખી રચના થઈ એને કહેવાય બંધારણ. બંધારણ એટલે બસ આટલું જ. આ ઘડ્યું હતું આપણી બંધારણ સભાએ. બંધારણ સભાએ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લઈને બહુ જહેમત ઉઠાવીને આ સરસ મજાનું બંધારણ આપણું ઘડ્યું હતું. હવે જ્યારે બંધારણ તૈયાર થઈ રહ્યું હતું ત્યારે એક વિચાર પ્રગટે છે કે બંધારણની સાથે જો આપણે થોડુંક સુશોભન પણ જોડી દઈએ તો, થોડુંક ડિઝાઇનિંગ વર્ક પણ એની અંદર કરી દઈએ તો. કરવું જરૂરી નહોતું, પણ હોય તો સારું લાગે. ચિત્રો જો સરસ મજાના ત્યાં આગળ મુકાયેલા હોય તો જોવું પણ ગમે ને, ડિઝાઇનિંગ વર્ક કોને ના ગમે. આપણે વિચાર કર્યો કે આપણી સભ્યતા કે જેના વિશે આપણે કહેતા રહીએ છીએ, ગૌરવ લઈએ છીએ કે આપણે તો હજારો વર્ષ જૂની સભ્યતા છીએ, વિશ્વની પ્રાચીનતમ સભ્યતાઓ પૈકીની એક એટલે આપણે આપણી સંસ્કૃતિ ઘણી જૂની છે. તો આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણો ઇતિહાસ, એની ઝાંખી જો બંધારણની અંદર થાય ચિત્રોના સ્વરૂપમાં, ડિઝાઇનના સ્વરૂપમાં, તો એ સરસ લાગશે. આપણે નક્કી કર્યું કે આવું આપણે કરીએ. અને એ વખતે શાંતિનિકેતનની જે પ્રખ્યાત સ્કૂલ છે વિશ્વ ભારતી સ્કૂલ, એના આપણે એક મહાન ચિત્રકાર જેમનું નામ છે નંદલાલ બોસજી, એમણે આપણે આ કામ સોંપ્યું કે તમે આમાં સરસ મજાના ચિત્રો જોડો, અને એમણે કામ સ્વીકારી પણ લીધું. એ ચિત્રો દોરતા ગયા અને ભારતના બંધારણના દરેક ભાગની શરૂઆતમાં એમણે ચિત્રો દોરીને મૂક્યા છે. પહેલાં તો આપને જણાવી દઉં કે આ ચિત્રો દોરવાનું કામ બંધારણ સભાએ ન કર્યું હોય, બરાબર? એ તો કામ ચિત્રકારનું છે ને, એ લોકો થોડા કરે. ઉપરાંતને ભારતનું બંધારણ એ હાથેથી લખવામાં આવેલું છે અને આવી કુલ એક હજાર નકલો બનાવવામાં આવેલી છે, બરાબર? જે એક હજાર નકલોમાંની કોઈ નકલ મેળવવી આપણા માટે બહુ મુશ્કેલ હોય, બરાબર? એમાંની એક ઓરિજિનલ કોપી અત્યારે પણ તમને આપણી સંસદની લાઇબ્રેરીમાં જોવા મળશે અને એના પાના બગડી ન જાય એના પાના બગડી ન જાય એટલા માટે એને હિલિયમથી ભરેલી પેટીમાં મૂકવામાં આવ્યું છે, જેનાથી સારી રીતે સચવાઈ રહે. સમય સમયનું ઓક્શન થતું રહેતું હોય છે. એ જે જૂની કોપીઝ ખરી ને, એની સમય સમયે હરાજી થતી રહે છે. એ બહુ નિયમિત રૂપથી ન હોય પણ થતી રહે છે. એના વિશેની ચોક્કસ માહિતી પણ નથી કે હરાજી ક્યારે થતી હોય છે, પણ જેમ કે ત્રણ ચાર મહિના પહેલાં જ આવી એક કોપીની હરાજી થઈ હતી અને એમાં લગભગ અડતાલીસ લાખ રૂપિયામાં અડતાલીસ લાખ રૂપિયામાં એ કોપીને કોઈકણે ખરીદી હતી, બરાબર? એ હજાર કોપીઝમાંની એક કોપીને કોઈકણે ખરીદી હતી અને ત્યારે જ મેં આ વિષય ઉપર સો નંબરની ગોષ્ઠી કરી હતી, બરાબર? મારી પાસે અડતાલીસ લાખ રૂપિયા આ કામ માટે નથી, બરાબર? કદાચ હોત તો કદાચ એ ખર્ચીને મેં એ કોપી ખરીદી લીધી હોત, કારણ કે ખૂબ સરસ આર્ટ વર્ક છે. It's a very beautiful art work. પણ એવું નથી કે તમે ખરીદીને જ એને લઈ શકો. ઇઝીલી ઇન્ટરનેટ ઉપર અવેલેબલ છે, તમે એને જોઈ શકો છો, પીડીએફ ફોર્મેટમાં એને ડાઉનલોડ પણ કરી શકો છો. અને જો તમારે રૂબરૂ આવી કોઈ કોપી જોવી હોય તો તમે ગુજરાતમાં, હું આપને કહી શકું કે અમદાવાદમાં જે એમજે લાઇબ્રેરી આવેલી છે ત્યાં આગળ આપ જશો, ત્યાં આગળ તમને જોવા મળશે. એ બંધ પેટીમાં મૂકેલું છે, પણ ઉપરથી આપ એને જોઈ શકશો. મારા વિદ્યાર્થીઓને ત્યાં આગળ લઈને જતો હોઉં છું. ઘણા બધાને નથી ખબર, એટલે આપણે અહીંયા આગળ એ માહિતી પ્રસરાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આપણા અમદાવાદમાં એલિસ બ્રિજ પાસે જે એમજે લાઇબ્રેરી છે ત્યાં આગળ બંધારણની આ હજાર કોપીઝમાંની એક કોપી ત્યાં આગળ મુકાયેલી છે, તો ક્યારેક મુલાકાત લેજો અને એ જોજો. તો આ પ્રમાણે હાથથી લખાયેલું છે અને સાથે એમાં ચિત્રો પણ સરસ મજાના મુકાયેલા છે. દરેક ભાગની ઉપર એક ચિત્ર મુકાયેલું છે. મૂળ બંધારણમાં કુલ બાવીસ ભાગ હતા અને દરેક ભાગની શરૂઆતમાં આવું એક ચિત્ર મુકાયેલું છે. હવે આ ચિત્રો શેના વિશે છે? તો જેમ મેં કહ્યું કે આપણી આ જે સમન્વિત સંસ્કૃતિ છે, આપણું આ જે કોમ્પોઝિટ કલ્ચર છે, આપણી જે હિસ્ટ્રી છે, આપણું જે સિવિલાઇઝેશન છે, એને પ્રદર્શિત કરતા ચિત્રો બંધારણની અંદર મુકાયેલા છે. કોઈ ધર્મ વિશેષ અંગેના ચિત્રો નથી. જેમ કે સૌથી પહેલા ભાગની ઉપર જ એમાં ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન, સિંધુ ખીણની સભ્યતાનો જેબુ બેલ, એનું ચિત્ર ત્યાં આગળ મૂકવામાં આવ્યું છે.
હવે સિંધુ ઘાટીની સભ્યતાનો ધર્મ શું હતો એના વિશેની તો કોઈ માહિતી આપણી પાસે છે જ નહીં ને, તો એને ધર્મ સાથે તો જોડી ના શકાય. સિંધુ ખીણની સભ્યતાની જે લિપિ છે એને હજુ સુધી આપણે ઉકેલી શક્યા નથી. હમણાં જાન્યુઆરી મહિનામાં જ તમિલનાડુના ચીફ મિનિસ્ટરે જાહેરાત કરી કે જે કોઈ વ્યક્તિ સિંધુ ખીણની સભ્યતાની લિપિને ઉકેલી આપશે એને લગભગ કેટલું હતું, એક મિલિયન ડોલરનું ઇનામ આપવામાં આવશે. આવી મોટી જાહેરાત કરી હતી ને, તો તમે એને તો કોઈ ધર્મ સાથે જોડી ના શકો. પછી તમે આગળ જોશો તો એક ચિત્ર છે જેમાં આપણા જે પ્રાચીન ગુરુકુળ રહેતા, હા, એનું એક ચિત્ર ત્યાં આગળ આપવામાં આવેલું છે. ભાગ ત્રણ જે મૂળભૂત અધિકારો વિશે છે એની ઉપર તમને રામ, સીતા અને લક્ષ્મણ ત્રણેય જણનું એક ચિત્ર ત્યાં આગળ જોવા મળશે. ભાગ ચારની ઉપર તમને કૃષ્ણ અને અર્જુનનું ચિત્ર જોવા મળશે. આગળ જાઓ, તમને ગૌતમ બુદ્ધનું ચિત્ર જોવા મળશે. આગળ જાઓ, તમને વર્ધમાન મહાવીર સ્વામીજીનું ચિત્ર જોવા મળશે. હજુ આગળ જાઓ, તમને અકબરનું ચિત્ર જોવા મળશે, ટીપુ સુલતાનનું ચિત્ર જોવા મળશે, શિવાજી મહારાજજીનું ચિત્ર જોવા મળશે, રાણી લક્ષ્મીબાઈજીનું ચિત્ર જોવા મળશે, સુભાષચંદ્ર બોઝજીનું ચિત્ર જોવા મળશે. અને જે ધર્માંધતાના કારણે આ મહાન ભારત દેશના ભાગલા થયા, હા, એ ભાગલા પછી આપણા દેશમાં જે કોમી રમખાણો ફેલાયા ને, એ કોમી રમખાણોનું ચિત્ર પણ ભારતના બંધારણની અંદર તમને જોવા મળશે. આ બધા જ ચિત્રો ત્યાં આગળ મુકાયેલા હતા મુકાયેલા હતા અને આજે પણ છે, મુકાયેલા હતા અને આજે પણ છે. મૂળ બંધારણમાં બાવીસ ભાગો હતા એટલે બાવીસ ચિત્રો હોય. આજે તો આપણા બંધારણમાં કુલ પચીસ ભાગ થઈ ગયા છે, એટલે સ્વાભાવિક છે કે જે નવા ભાગો ઉમેરાયા હોય એની અંદર આ ચિત્રો ના હોય, પણ જે ઓરિજિનલ કોન્સ્ટિટ્યુશનના બાવીસ ભાગો હતા ને એમાં આજની તારીખે પણ એ ચિત્રો મોજૂદ છે. એ ચિત્રો ક્યાંય કાઢી નથી લેવાયા, એ ચિત્રો ક્યાંય કાઢી નથી લેવાયા. વાત એટલી છે કે બંધારણ શેને કહેવાય? શું એ ચિત્રો વગર બંધારણનું અસ્તિત્વ નથી? ના, એવું નથી. બંધારણ એટલે એના આદર્શો અને એની જોગવાઈઓ કે જે આમુખ અને બંધારણના ભાગો અને પછી છેલ્લે પરિશિષ્ટોની અંદર જોવા મળે છે. તો મૂળ બંધારણ તો એ જ છે, પણ સાથે એમાં આપણે સુશોભન કાર્ય જોડ્યું છે અને એના માટે આપણે સાથે ચિત્રો એની અંદર દોરેલા છે. તો ચિત્રોની હાજરી કે ગેરહાજરીથી બંધારણની પ્રમાણભૂતતા સામે કોઈ સવાલ ઊભા ના થાય, એની ઓથેન્ટિસિટી સામે કોઈ જ ક્વેશ્ચન ઊભો ના કરી શકાય. સામાન્ય રીતે જ્યારે લોકો સુધી આપણે બંધારણને પહોંચાડવાનું હોય તો એ બહુ વધારે પડતો મોટો દળદાર ગ્રંથ ન બની જાય. અને આ વાત હું નથી કરતો, લોકસભા સેક્રેટેરિએટના જે સેક્રેટરી જનરલ છે એમણે જ આ વાત ઓન રેકોર્ડ કહેલી છે કે આ બધા ચિત્રો આપણી પાસે ઓરિજિનલ કોન્સ્ટિટ્યુશનમાં આજે જ છે, પેલી હજાર નકલોમાં હજુ એ જોવા મળશે. પણ સામાન્ય વ્યક્તિ સુધી જ્યારે આપણે રોજબરોજના ઉપયોગ માટે બંધારણની કોપી પહોંચાડતા હોઈએ ને, તો એની અંદર જો આ બધા ચિત્રો મૂકવા જઈએ, બધું જ ડિઝાઇન વર્ક મૂકવા જઈએ, તો એ ઘણો દળદાર ગ્રંથ બની જાય, બરાબર? એટલા માટે ઇવન ઓફિશિયલી પણ જે constitution પબ્લિશ કરવામાં આવતું હોય એની અંદર સીધા જ આ રીતે જોગવાઈઓ લખેલી હોય, અનુચ્છેદો લખેલા હોય, આમાં તમને કોઈ ચિત્રો નહીં જોવા મળે, બરાબર? અમે અગાઉ પણ બતાવેલું હતું, ઓગણીસો ને એકાણુંના વર્ષમાં ભારત સરકાર તરફથી, હવે આના બધા પાને છૂટા પડી ગયા છે, તો ઓગણીસો ને એકાણુંના વર્ષમાં ભારત સરકાર તરફથી જે પ્રકાશિત કરવામાં આવ્યું હતું આ એ બંધારણની નકલ છે. અને સિવાય આ વધુ એક નકલ છે, આ ગુજરાતી ભાષામાં આપણું બંધારણ છે, બરાબર છે? તમામ ભાષાઓની અંદર તમને ભારતનું બંધારણ મળી રહેશે. તો આ ગુજરાતી ભાષામાં બંધારણ છે જેમાં પણ તમને કોઈ આ રીતના ચિત્રો નહીં જોવા મળે, બરાબર? ગુજરાતી ભાષામાં પહેલી વખત મેં સ્પીપામાં બંધારણ જોયું હતું. મેં સ્પીપામાં બહુ લાંબો સમય કામ કર્યું અને ias સ્ટડી સેન્ટર સાથે, તો ત્યાં આગળ એક વખત અધિકારીઓની પણ એક બેચ લેવાની થઈ હતી, તો ત્યારે મેં જોયું કે સ્પીપામાં એ જે અધિકારીઓ તાલીમ માટે આવતા હોય ને, તો એમને આ બંધારણની નકલ આપવામાં આવતી ગુજરાતી ભાષામાં. તો ત્યારે પહેલી વખત મેં આ ગુજરાતી ભાષામાં જોયું હતું અને પછી મેં પણ ખુદ આની એક નકલ વસાવી લીધી. પણ જેટલી પણ બેચીસ મેં ત્યાં આગળ કન્ડક્ટ કરી એ તમામ બેચીસમાં મેં આ રીતે બંધારણ અપાતા જોયું, પણ એમાં એક પણ કોપી મેં એવી નથી જોઈ કે જેની અંદર આ ચિત્રો હોય. હોય તો સારું છે, પણ નથી તો એનાથી બંધારણની પ્રમાણભૂતતા ઓછી નથી થઈ જતી. ઓરિજિનલ કોન્સ્ટિટ્યુશનમાંથી આ ચિત્રોને કાઢી નાખવામાં આવ્યા એ હડાહડ જૂઠ છે, તદ્દન ખોટી વાત છે. અને આ વાતની સાબિતી આપવા માટે પણ આપણી પાસે પ્રમાણ છે. જેમ કે હું આપને જણાવું કે એક વેબસાઇટ છે constitution of India for sorry constitution of India dot net, constitution of India dot net. આ વેબસાઇટ ઉપર આપ જાઓ તો આપણું જે ઓરિજિનલ constitution છે એની આખી પીડીએફ કોપી તમને મળી જશે. ડાઉનલોડ કરો, રાખો તમારી પાસે, એમાં બધા ચિત્રો તમને જોવા મળશે. આ બધું અત્યારે એટલું બધું સહેલાઈથી ઉપલબ્ધ છે કે વાસ્તવમાં તો મુદ્દો ઉઠવો જ ન જોઈએ, બરાબર? આ મુદ્દો ઉઠવો જ ન જોઈએ, પણ હવે ઉઠે છે તો આપણે એમને સીધા જ સોર્સિસ બતાવી દઈએ કે constitution of India dot net નામની એક વેબસાઇટ છે કે જેના ઉપર તમને મળી રહેશે. ઉપરાંતને લાઇબ્રેરી ઓફ કોંગ્રેસની પણ એક વેબસાઇટ છે કે જેના ઉપર પણ તમને આ ઓરિજિનલ કોપીની પીડીએફ મળી જશે. આની સિવાય લગભગ ત્રણેક વર્ષ પહેલાં રાજ્યસભા ટીવી એની યુટ્યુબ ચેનલ ઉપર આ લોકોએ ભારતના બંધારણના ભાગની શરૂઆતમાં મુકાયેલા ચિત્રો અને દરેક ચિત્રનો અર્થ શું થાય એના ઉપર એક લાંબો લચાક વિડીયો બનાવ્યો હતો, બરાબર? એ વિડીયો પણ આપ જોઈ શકો. જો હાથ જ નહીં અત્યારે તો પછી વિડીયો શાના આધારે બનત? અને બહુ દૂર જવાની વાત પણ નથી. રાજ્યસભા ટીવીમાંથી આજે જે સંસદ ટીવી થઈ ગયું છે એની પણ એક યુટ્યુબ ચેનલ અવેલેબલ છે, તમે એ ચેનલ પર જાઓ. હમણાં જ છવ્વીસ નવેમ્બર છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે ઇંગ્લિશમાં એ લોકોએ આખો એક વિડીયો બનાવ્યો હતો, લગભગ અગિયાર બાર મિનિટનો વિડીયો છે, સમય કાઢીને જોજો, કે જેમાં ભારતના બંધારણના ભાગોમાં શરૂઆતમાં મુકાયેલા દરેક ચિત્ર વિશે લોકોએ સમજાવ્યું છે કે આ ચિત્રોના અર્થ શા થાય, આ ચિત્રોના અર્થ શા થાય એ એમણે ત્યાં આગળ સમજાવેલું છે.
વાત એ છે કે ભારતના બંધારણમાં ચિત્રો આજે પણ મોજૂદ છે, આજે પણ મોજૂદ છે. તમે દિલ્હી જાઓ તો ત્યાં આગળ, ઇવન મને એક્ઝેક્ટલી મ્યુઝિયમનું નામ ભૂલાઈ ગયું, તો ત્યાં જોશો તો મોટા મોટા ચિત્રો આ બધા ત્યાં આગળ લગાડેલા છે. કશું કઢાયું નથી, કશું કઢાયું નથી. અને આ વાત તો ઓફિશિયલ રેકોર્ડ પરથી આપણે બતાવી શકીએ એમ છીએ. યુટ્યુબની સરકારી ચેનલ ઉપરથી જ તમે એને જોઈ શકો છો. યુટ્યુબ પર જે સંસદ ટીવીની ચેનલ છે એના ઉપર તમે જોઈ શકો છો અને વેબસાઇટ ઉપર પણ અવેલેબલ છે, બરાબર છે. પણ જ્યારે સામાન્ય વ્યક્તિ સુધી આ પહોંચતું હોય, બરાબર, તો એ વધુ દળદાર ન બની જાય, જે એમના સેક્રેટરી જનરલનો જવાબ છે, એના માટે એ લોકો આ ચિત્રોને ત્યાં આગળ નથી રાખતા, બરાબર છે. બાકી જોઈતા હોય તો ફ્રીલી અવેલેબલ છે, આ બધું જ આપણને ઇન્ટરનેટ ઉપર મળી રહેશે. તો જો એ કઢાયા જ નથી તો પછી દાખલ કરવાનો સવાલ જ ક્યાંથી આવે? કંઈક કઢાયું હોય તો પછી એને દાખલ કરવાનું હોય ને. તો આ વિષય ઉપર નાહકની ચર્ચા કરવાનો કોઈ મતલબ બનતો નથી, નાહકની ચર્ચા કરવાનો કોઈ મતલબ બનતો નથી. ઇવન ત્યાં સુધી કે અત્યારે તમે Ministry of Law and જસ્ટિસની website ઉપર જાઓ કે જ્યાં આગળ તમને constitution ની પીડીએફ કોપી મળશે, દરેક ભાષામાં મળશે. મજાની વાત એ છે કે હવે સંસ્કૃત ભાષામાં પણ બંધારણ ઉપલબ્ધ છે. ત્યાં આગળ જશો ને તો તમને ગુજરાતીમાં મળશે, ઇંગ્લિશમાં મળશે, મરાઠીમાં મળશે, એમ સંસ્કૃત ભાષામાં પણ એ ઉપલબ્ધ છે. અને લગભગ અત્યારે એનું ત્રીજું સંસ્કરણ સરકારે પબ્લિશ કર્યું છે. એની પીડીએફ પણ અવેલેબલ છે આના જેવી જ. તમે એને જુઓ, એમાં પણ તમને ચિત્રો નહીં જોવા મળે, એમાં પણ તમને ચિત્રો નહીં જોવા મળે, બરાબર. તો વાત એ નથી કે એને કાઢી નંખાયા છે, it is just for the sake of convenience કે એમને અત્યારે રજૂ નથી કરવામાં આવતા. અને જોઈતા હોય તો તમારી પાસે મ્યુઝિયમમાં પણ છે ને એ સિવાય કોપીઝમાં પણ અવેલેબલ છે, ઇન્ટરનેટ ઉપર પણ અવેલેબલ છે. મારું અંગત રીતે માનવું છે કે આ નાહકની ચર્ચાઓમાં આપણે સમય ન વેડફવો જોઈએ અને એના આધાર ઉપર બંધારણનું નામ આપણે ન વગોવવું જોઈએ, બરાબર. બંધારણ સાચું એની જોગવાઈઓ એના આદર્શોમાં છે. આપણે વાસ્તવમાં જો લડવું જોઈએ અથવા તો કશાક માટે આંદોલન કરવું જોઈએ, પ્રયત્નશીલ બનવું જોઈએ, તો એ જોગવાઈઓના આદર્શોને લાગુ કરાવવા વિશે હોવું જોઈએ, બરાબર છે. ચિત્રો તો ત્યાં આગળ છે, એનું સાંકેતિક મહત્વ છે, પ્રતિકાત્મક મહત્વ છે અને હર હંમેશ રહેશે, એ હર હંમેશ રહેશે. પણ એના કરતાં વધુ મહત્વ આ જોગવાઈઓનું છે, આ સિદ્ધાંતોનું છે કે જેને લાગુ કરવા માટે આપણે વધુ પ્રયત્નશીલ થવાનું હોય. નાહકની આવી ચર્ચાઓમાં આપણે સમય એટલો બધો વ્યતીત કરી નાખીએ છીએ, રાધર વેડફીએ છીએ, કે જેથી કોઈ રચનાત્મક પ્રવૃત્તિમાં આપણે આપણી જાતને જોડી નથી શકતા. તો આશા રાખું કે આપને આ વાત સમજાઈ હશે કે બંધારણમાંથી આ ચિત્રો ક્યાંય કઢાયા નથી. એક હજાર નકલો ત્યારે ત્યારે બનાવવામાં આવી હતી. દહેરાદૂનમાં એની પ્રિન્ટિંગ ફેસિલિટી છે અને લિથોગ્રાફ ટેકનિકથી આખું આખું તૈયાર કરાયેલું છે. અને હાલની તારીખે પણ પાર્લામેન્ટની લાઇબ્રેરીમાં હિલિયમથી ભરેલી પેટીમાં તમને એ સુરક્ષિત જોવા મળશે, કારણ પછી નહીં તો એના કાગળ બગડી જાય, બરાબર, એ ખરાબ થઈ જાય, એટલે હિલિયમથી ભરેલી એક પેટીમાં હાલ પણ એને ત્યાં આગળ સાચવી રાખવામાં આવ્યું છે. જ્યારે પણ આપ દિલ્હી જાઓ તો આ બધાની મુલાકાત લેજો અને હકીકતને જાણજો.
જાઓ તો રૂબરૂ જોવાની એક અલગ મજા છે. હું તો દિલ્હી રહ્યો હતો ત્યારે આ પ્રકારના સ્થળોની મુલાકાત લેવાનો ખાસ આગ્રહ રાખતો અને એ સિવાય પણ ટુરિસ્ટ તરીકે જ્યારે બાળપણમાં ફર્યો હતો ત્યારે જ્યારે જ્યારે મોકો મળ્યો આવી જગ્યાઓને જોઈ છે. પણ એ સિવાય અત્યારે આપણી પાસે ઇન્ટરનેટ ઉપર એટલા બધા વિકલ્પ ઉપલબ્ધ છે કે હવે આ મુદ્દે આપણને કોઈક અલગ વાત કહે તો મતલબ મને સમજાતું નથી કે આનો જવાબ આપવા માટે વ્યક્તિ સક્ષમ કેમ ન હોય. તો ગોષ્ઠીના માધ્યમથી આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ માહિતી વધુ લોકભોગ્ય બને, સામાન્યમાં સામાન્ય વ્યક્તિ સુધી ઇઝીલી એક્સેસિબલ એવી ઇન્ફોર્મેશન આ પહોંચે અને જ્યારે જ્યારે આવા ખોટા દાવાઓ થતા હોય તો એનો જવાબ દરેક વ્યક્તિ આપી શકે. બરાબર? આનો જવાબ હું જ આપી શકું કે અમુક વ્યક્તિઓ, મતલબ બંધારણને જાણનારા અમુક વ્યક્તિઓ જ આપી શકે એવું કાંઈ નથી. આ સામાન્ય વ્યક્તિ સુધી પહોંચેલી માહિતી છે. બરાબર? આપની પાસે અવેલેબલ છે તો એનો ઉપયોગ કરી જાણો અને સાચી માહિતીના આધારે જ તર્ક કરો, ખોટી માહિતીના આધારે નહીં. અને જ્યાં જ્યાં ખોટી માહિતી મુકાતી હોય એનો ભરપૂર વિરોધ કરો, એની સામે કહો કે આ ખોટું છે. તમને એક બીજી રસપ્રદ વાત જણાવું કે ભારતના બંધારણની એક નકલનું હમણાં ઓક્શન થયું હતું. મેં કહ્યું ને આપને કે અડતાલીસ લાખ રૂપિયામાં એ નકલ વેચાઈ અને આવું જ એક ઓક્શન લગભગ બે એક મહિના પહેલાં અમેરિકન constitution નું થયું હતું. અમેરિકાનું constitution કે જે સત્તરસો ને સત્યાસીમાં બન્યું હતું, એની એક નકલ હમણાં એ લોકોએ એની હરાજી કરી, અગિયાર મિલિયન ડોલરમાં એ વેચાયું. અગિયાર મિલિયન ડોલર એટલે ભારતીય રૂપિયા પ્રમાણે જોઈએ ને તો લગભગ પંચાણું કરોડ રૂપિયા થાય. પંચાણું કરોડ, બરાબર? તો આવા લોકો છે કે જે બંધારણનું મહત્ત્વ સમજે છે. એક rarest of rare document, original document એટલે કોને કીધું, બરાબર? તો રેરેસ્ટ ઓફ રેર ડોક્યુમેન્ટ છે એટલે એનું મહત્ત્વ સમજે છે અને જો નાણાકીય વ્યવસ્થા સારી હોય તો એને ખરીદી પણ લેતા હોય છે, બરાબર? આશા રાખું કે આ ગોષ્ઠી આપને ગમી હશે અને આશા એ પણ ખરી કે આવી સાચી માહિતીઓને લઈને એને વધુ પ્રસરાવવા માટે આપ પણ પ્રયત્નશીલ બનશો. હું મારા સ્તર પરથી પ્રયત્ન કરીશ, આપ આપના સ્તર પરથી પ્રયત્ન કરજો. બસ એ જ મેં જે વેબસાઇટનું નામ કહ્યું અને સાથે યુટ્યુબ ચેનલ્સના નામ કહ્યા, આપ એને જોશો અને અન્ય સુધી પણ આ માહિતીને પ્રસરાવશો. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.